ડીસાના જીઆઈડીસી વિસ્તારમાં ડુવા રોડ પર આવેલ ફટાકડાની ગોદામમાં ભયાનક બ્લાસ્ટ. આ બ્લાસ્ટના અવાજની તીવ્રતાથી આસપાસના વિસ્તારના લોકોમાં ભયનો માહોલ ફેલાયો. ડીસાનું વહીવટીતંત્ર, પોલીસ સ્ટાફ, નગરપાલિકા, ફાયર સ્ટાફ તેમજ ડીસાની સેવાભાવી સંસ્થાઓ સહિત લોકો ઘટના સ્થળે પહોંચી રાહત અને બચાવની કામગીરી હાથ ધરી હતી. ડીસાથી ડુવા જતા રોડ ઉપર આવેલી દીપક ટ્રેડિંગ નામના ફટાકડાના ગોદામમાં ગેરકાયદેસર ચાલતી ફટાકડા બનાવતી ફેક્ટરીમાં ભયાનક બ્લાસ્ટની ઘટના સર્જાઈ. આ ઘટનામાં અંદાજે 19મી પણ વધુ લોકોના કમકમાટી ભર્યા મોત થયાના અહેવાલ મળી રહ્યા છે. આ બનાવને પગલે ઘટના સ્થળ ઉપર લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા. આ ફેક્ટરીમાં બ્લાસ્ટ એટલો ભયાનક હતો કે આરસીસીની દિવાલો સહિત ફેક્ટરીની છત સાથે માનવ શરીરના ટુકડાઓ આસપાસના ખેતરમાં ફગોળાયા હતા. આ બનાવની જાણ થતાં જ ડીસા ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, બનાસકાંઠા કલેક્ટર, ડીસા નાયબ કલેક્ટર, ડીવાયએસપી, પાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ તાત્કાલિક સ્થળ ઉપર જઈ રાહત અને બચાવ કામગીરીમાં જોડાયા હતા. આજની આ ગમખ્વાર કમકમાટી ભરી ઘટનાને લઈ ડીસા સહિત સમગ્ર જિલ્લામાં દુઃખનો માહોલ છવાયો. Bureau report, Ashok Thakor, Banaskantha.
आए थे आठ?
अब की बार हम पांच लोग ज्यादा है।
ज्यादा है, 15 हो गए।
पांच ज्यादा है।
पहले 10 थे।
हाँ, पहले 10-11 थे, अब पांच।
अब पाँच ज्यादा हो गई।
पांच ज्यादा।
अच्छा, ठीक है।
बच्चे, दूसरा तेरा भाई बचा है?
हाँ, मेरा भाई।
वो कहाँ है?
वो दवा खाने गया वो।
हॉस्पिटल।
क्या नाम है उसका?
कितने लोग बचे और?
एक मिनट, क्या नाम है उसका?
उसका नाम राजेश है।
ભાઈ, રાજેશ જોડે કનેક્ટ કરાવો એને, કો મયુરને કો મને વાત કરો.
સાહેબ, એક બોડી અને છ ઇન્જર્ડ ત્યાં છે મયુર.
એટલે જે ઇન્જર્ડ છે ને એના જોડે માત્ર સંખ્યા
છ બોડી, સાત, સાત ને 10, તો 2, 11.
પ્રિલિમિનરી જે ઇન્ફોર્મેશન છે એ ઇન્ફોર્મેશન પ્રમાણે એક બ્લાસ્ટનો અવાજ સંભળાયો અને એના કારણે આખું ધાબું જે છે એ પડી ગયું અને ધાબું પડી જવાના કારણે ત્યાં માણસો દટાઈ ગયા અને એના કારણે એમને ડેથ થયા છે. અત્યારે બધાને સારવાર હેઠળ સિવિલ હોસ્પિટલમાં મોકલ્યા છે. ટોટલ છ લોકોને સારવાર હેઠળ ત્યાં મોકલ્યા છે. કેઝ્યુઆલિટી જેટલી જેમ જેમ આવશે એમ એમ આપને જાણ કરવામાં આવશે.
ડેથ કેટલા છે?
અત્યારે કન્ફર્મ બધા તો આંકડા નહીં કહી શકીએ, પણ સિવિલ હોસ્પિટલમાં એક ડેથ કન્ફર્મ છે. અહીંયાથી બીજા બે કન્ફર્મ આવેલા છે, એટલે જેમ જેમ આગળ આવશે એ રીતે આપણે.
ઘાયલ કેટલા છે, ઘાયલ?
ઘાયલ આપણે જેટલા છ જેટલાને આપણે સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ મોકલ્યા છે, જેમાં ત્રણ જેટલા 40%થી વધુ દાઝેલા છે.
સાહેબ, આજે આ અગ્નિ અથવા બ્લાસ્ટની ઘટના બની છે, તેમાં કેટલા લોકોના મોત થયા છે, કેટલા લોકો દટાયેલા છે, અત્યારે રાહત અને મદદ માટે શું ચાલી રહ્યું છે?
આ બોઇલર ફાટવાની પ્રાથમિક દ્રષ્ટિએ ઘટના ઘટી છે. એના લીધે બિલ્ડિંગ જે છે ધરાશયી થયું છે અને નીચે કેટલાક લોકો દટાયેલા છે, કેટલાક લોકોને બહાર કાઢવામાં આવે છે. પાંચેક લોકોને અહીંથી રેસ્ક્યુ કરીને હોસ્પિટલ મોકલ્યા છે, જેની ટ્રીટમેન્ટ ચાલી રહી છે. આરોગ્ય વિભાગ, વહીવટીતંત્ર, એસડીઆરએફ, નગરપાલિકા, ફાયર, આ બધી ટીમો અત્યારે કામ કરી રહી છે અને આપણે માતાજીની પ્રાર્થના કરીએ કે બધા સારું સારું બધાનું રેસ્ક્યુ થઈ જાય.
સાઈડ પર આવી.